એક ખેડૂત છે, એ વાવણીઓ લઈ અને ઝારની વાવણી કરતો હતો અને એમાં એક બળદ ડૂકી ગયો. ચાવડા સાહેબ, હું કાયમ એક વાત કરું છું કે દુનિયાના તમામ પ્રાણીઓ છે ને પૂંછડે પડે, પણ હાવજ કોઈ દી પૂંછડે ન પડે. મેં શંકરસિંહ બાપુને એકવાર કીધેલું અને બાપુને એ ખુમારી લાગી ને એટલે બાપુએ બીજાને પૂંછડે પાડી દીધા, પણ બાપુ ન પીડ્યા. બાપુને મેં કીધું, બાપુ કાંઈ હાવજ પૂંછડે પડતા હશે? હાવજ ન પૂંછડે પડે કોઈ દી. અને ઓલા પૂંછડે પડેલા ને બટકા ભરીને ઊભા કરવા પડે, ખેડૂ હોય ને ખબર પડે પૂંછડે પડેલા હોય, હાવજ પૂંછડે ન પડે કોઈ દી. પોતાના જોર પરે જેને ઘટમાં ઘરો ભરોહો ઘણો, એથી હાવજ ન હંગરે પછી કાલનું ભોજન કાગડા. હાવજ ઈ હાવજ છે. એક વાર એના મોઢામાંથી શબ્દ નીકળ્યો રામબાણ થઈ જાય સાહેબ. અને એમાં એક ખેડૂતનો બળદ પૂંછડે પડી ગયો અને વાવણીનું ટાણું અને પત્ની ભાત દેવા માટે આવી છે. પત્ની ભાત દેવા માટે આવી એટલે કીધું કે હવે ચાર ચાહ વાવવાના બાકી રહી જાય છે અને માથે વાદળી ચડી છે, જોબાળું ખેતર છે, ચાર ચાહ વાવવાના બાકી રહી જાય છે, એક ઘડીક તું ખંભે ધોહરું લઈ લે ને. એટલે પોતાની પત્નીએ ધોહરું ખંભે લીધું, એક બાજુ બળદ અને એક બાજુ પત્નીના ખંભે ધોહરું. અને ત્યાં દેપાળદેવ મહારાજાનો ઘોડા પર સવાર થઈને નીકળવું, મારી રૈયત સુખી છે નથી, સુખ જોવા માટે નીકળેલા. અને આમ દ્રશ્ય જોયું, ઓહો, આવો કોણ કાફર માણસ છે કે બાય માણાના ખંભે ધોહરું લેવરાયું? હુકમ આપ્યો, એ તો રાજા. હવે આજના જેને રાજા નથી ગણાતા એ હુકમ આપી શકે, અને ઓલા તો સર મુખત્યાર શાહી. તેથી આપણે પ્રજા હતા અને એ બાપ હતા, એ રાજા હતા. હવે આપણે નાગરિક છીએ, હવે પ્રજા નથી અને એ રાજાય નથી. કારણ કે 5 વર્ષમાં ક્યારે પૂરું થાય કેમ ખબર પડે? અને હવે તો આ કંઈક હમણાં મોદી સાહેબે તો વળી કંઈક આખી બધી આયોજન ગોઠવી નાખ્યા, જુદા જુદા આખા વિધાનસભાના મત વિસ્તારો ફેરવી નાખ્યા અનુકૂળ લાગે એવી રીતે.
પણ એ રાજા એવો રાજા, રાજા કોને કહેવાય સાહેબ? રાજા જેને તેને ન કહેવાય એવો રાજા. અને એ રાજા આમાં હુકમ આપ્યો કે કોણ છે આ બે માથારો માણસ કે મારા રાજ્યમાં પત્નીના ખંભે, બેન દીકરીના ખંભે દોહરો લેવડાવો? કયો દેપાળદેવ મહારાજનો હુકમ છે, છોડી મૂકે એ બાઈને. પણ ઓલો જે દોહરું ખંભે લેવરાયું હતું ને એ ખેડૂ હતો ને એ ચારણ હતો. એટલે ચારણે એમ જયુભાઈ એમ કીધું કે તારા મહારાજાને કે બહુ દયાળુ હોય તો આવીને જૂતી જાય, મેં મારી પત્નીને જોડી છે. તારો મહારાજા બહુ દયાળુ હોય તો કે આવીને જૂટી જાય. અને સાહેબ એ મહારાજાને જઈને કીધું કે એક ચારણ છે અને એ એમ કહે છે કે તારો મહારાજા બહુ દયાળુ હોય તો કે આવીને ખંભે ધોહરું લઈ લે. સાહેબ દેપાળ દે ગોહિલે ઘોડાનું પલાણ છાંડી દીધું ભાઈ. અને ચારણ જોગમાયાના પગમાં હાથ નાખી કીધું કે માં તું તો જોગમાયા કહેવા, તારા ખંભે ધોહરું ને હું રાજપૂતનો દીકરો જોઈ હગું, લાય મારી ધોહરું મારા ખંભે લઈ લઉં. અને 1800 પાદરના ધણીએ ચારણના બાઈના ખંભેથી ધોહરું લઈ લીધું સાહેબ. હા, પાછો ચારણી માથા ફરેલો તો હાંક્યા મહારાજાને. હા, મહારાજાને હાંક્યા. એ ચાર ચા હાંક્યા ત્યાં તો બીજો રાજનો બળદ આવી ગયો. રાજનો બળદ આવી ગયો એટલે મહારાજાને છૂટા કર્યા કે હવે બાપુ તમે છૂટા. પણ ત્યાં તો પ્રે પન્ને ભાદ્રવ માથ પ્રગલા વહે પતરંગ વાદળા ગઢ હડડ ધણડંગ અમર ગાજ શિખર ગોતરંગ શામળા. ભાદરવો મહિનો આવ્યો ભાઈ. એ ચારણ ખેડૂ છે એ ખેતરમાં આંટો દેવા માટે ગયો. ભાદરવા મહિનામાં દૂધિયા દાણા બેઠેલા ડુંડામાં, આમ કરીને આમ જ્યાં રાજા હાલેલા ને આમ ડુંડું મહળ્યું, દાણો નમળે. ચારણને ક્રોધ ચડ્યો કે આ રાજાને હાંક્યો ને એમાં ડુંડામાં દાણો નથી. એટલે ન્યા જઈ અને ઘરે ચારણ જોગમાયા એ માતાજીની પ્રાર્થના કરતી હતી. હાંજનો ગુગળનો ધૂપ છેલ્લો ભાઈ. મરુત વ્યોમ મંગલા રૂપ જલ થલા રમંતી ભગત વત્સ બલ ભલા દુષ્ટ ખલ દલા દમંતી વદત વેત નિબલા. ભગવતીની સ્તુતિ કરે, પ્રાર્થના માતાજીની કરે. માડી તારા છોરું ને તારો આશરો, એ જોજે માતાજી, એ એનો વાળ નો વાકો થાય રે રાણાની હોનબાઈ, મારી સંકટ પડે ને વેલી ગાવજે. માતાજીની પ્રાર્થના કરતી હતી, ભગવતીને યાદ કરતી હતી, 9 લાખ લોબડીયાળીનું ભજન કરતી હતી. ત્યાં આવીને એને 3 પરોણાના ઘા કર્યા ભાઈ, કે તારો અભાગ્યો રાજા હાલ્યો, ડુંડામાં દાણો નથી. બોલમાં બોલમાં એવું બોલમાં ચારણ, એ તો ગંગા જળિયો ગોહિલ છે, એના માટે આવા શબ્દો બોલમાં. અને માતાજીને પ્રાર્થના કરી કે હે માં, હે 9 લાખ લોબડિયાળી, આ રાજા માટે, આ મહારાજા માટે આવું બોલાય, લાજ રાખજે હો. અને કીધું હાલ મારી ભેળો. એ પાછો એ ચારણને લઈ અને પાછો ખેતરે આવ્યો અને જ્યાં રાજા હાલ્યા હતા આમ કરીને આમ ડુંડું ચારણે મહળ્યું, આમાં હાચા મોતી નીકળ્યા ભાઈ. અને મોતીની ફાટ ભરાણી. એ મોતીની ફાટ ભરાણી એટલે એ ચારણ કીધું મારી ભૂલ થઈ હો, હું રાજાને ઓળખવામાં ભૂલ ખાઈ ગયો, પણ હવે આ રાજ જ્યાં રાજા હાલ્યા તો એ આ રાજનું ધન કહેવાય, આ મારે ન લેવાય. એટલે ઉગતા પોરની કચેરીમાં સિહોરના મહારાજા દેપાળદેવ ગોહિલના દરબારગઢમાં જઈ અને મોતીની ફાટ આપી. બાપુ આ મોતીડા. કે કવિરાજ મેં તો તમને આપ્યા નથી, આ મોતી ક્યાંથી? કે બાપુ આપને મેં 4 ચા હાંક્યા હતા ને, એમાં હાચા મોતીડા નીપજ્યા છે. અને તેથી રાજાએ દેપાળદેવ મહારાજાએ એમાંથી 4 મોતી લઈ અને એમ કીધું કે આ મુરલીધરની, ખોડિયારની, ચામુંડાની પ્રસાદી તરીકે હું મારા દરબારમાં આને હાંચવી રાખીશ, પણ કવિરાજ મારે ચારણનું લેવાય નહીં, એટલે આપને હું આ બધા પાછા મોતી આપું છું. તેથી ચારણી કેવો અઘરો હશે. એણે એમ કીધું કે જાણ્યું હોત જળધાર કે આવા નવરંગ મોતી નીપજે તો વવરાવત વડવાય તને દી બધો દેપાળ દે. મને ખબર હોત ને તો હું તને આખો દી છોડત ને મારી વાડી તારી પાસે વવરાવી નાખત હું. જાણ્યું હોત જળધાર કે આવા નવરંગ મોતી નીપજે, પણ તો વવરાવત વડવાય, એ તારી પાસે દીસો બધો દેપાળ દે. એટલે દુકાળ પડ્યો, દુકાળ પડ્યો ને બાર બાર વરસે નવાણ ગળાયા, નવાણે નીર નો આયા, વઢવાણના મહારાજાનો પ્રસંગ છે. દીકરાને દીકરાની વહુનું બલિદાન આપી દીધું હતું. એવો દુકાળ હમણાં પડ્યો થોડાક વર્ષ પહેલા. ગામના માણસો મૂંઝાણા કે હવે આમાં કરવું શું? તો કે ભાઈ, એવું તો પહેલાના જમાનામાં એવું બનતું કે 32 લક્ષના પુરુષનું બલિદાન દેવામાં આવતું. વળી ગામના મૂંઝાણા કે હવે એટલા બધા નેતાઓમાં 32 લખણો ગણવો કોને? તેમાં બે સમજણા હતા. એને કીધું કે એક મિનિસ્ટરની ગાડી અહીંથી નીકળવાની છે. તો કે હા, 32 લખણા હોય એ જ પ્રધાન હોય. એટલે આમ આમ નીકળ્યા ને આ ફૂલનો હાર લઈ અને ગામના માણસો ઉભા રહ્યા ને હવે આમને તો પાછા ઉદઘાટનના બધા શોખ ગણાય ને, રીબીનું કાપવાના અને ખાતમુહૂર્તની ઈંટું મૂકવાના. એટલે આમને એમ કે મિનિસ્ટર સાહેબે ગાડી ઊભી રાખી, રોકો રોકો રોકો. એટલે ગાડીને રોકીને ગામના માણસો એટલા બધા તૈયાર કે વાય સુધી લઈ આવ્યા, ત્યાં સુધી કીધું નહીં કે આપનો ભોગ ચડાવવાનો છે આમાં. એટલે આમને ફૂલહાર કર્યા, નાળિયેર આવ્યા ને આ બધું થયું. તો કે મારે શું કરવાનું છે? તો કે અમારી વાયુમાં પાણી નથી નીકળતું એટલે આપનું બલિદાન ચડાવવાનું છે. અને આ પરસે ઓળ્યો ભારે કરી. અને પછી એમણે પાછું એમ કે હવે તો ગામના માણસો આડા ફરી ગયા એટલે બલિદાનમાં ખપી જાવું, શહીદીમાં આપણું નામ લખાઈ જાય. એટલે પાછું શહીદી ઉપર 5 મિનિટ પ્રવચન આપ્યું પાછું એમણે. અને પછી આમને ઉતાર્યા. એટલે પાંચમા પગથિયે પગ મૂક્યો તો ત્રીજે પગથિયે પાણી ગયું, અને ત્રીજે પગથિયે પગ મૂક્યો તો છેલ્લે પગથિયે પાણી ગયું. તે ગામના માણસોએ કીધું કે અભાગ્યાને ઉપાડો ને તો હરવાણીઓ ટાળશે, આ નહીં રહેવા દે પાણી. આના પગલા છે ને એ પાણી ન રહેવા દે.